સંજીવની આયુર્વેદ હોસ્પિટલની ઓનલાઈન ટીમ દ્વારા જ્યારે અમે પેશન્ટને જોતા હોઈએ છીએ, અમારા ડૉક્ટર્સ ક્વોલિફાઈડ છે, પેશન્ટને ખૂબ સારી રીતે પૂછે છે, બધી બધી હિસ્ટ્રી અમારી લેવામાં આવે છે. આખા આખા જે છે એ પેશન્ટને દરેક વસ્તુ જે છે એનો શું ડાયટ છે, શું લાઈફસ્ટાઈલ છે, કયા પ્રકારનો ખોરાક લીધો છે, કઈ રીતે રોગ થયો હતો, કેમ થયો હતો, શું હતું, દરેક વસ્તુની માહિતી અમે જે છે એ પેશન્ટ પાસેથી લેતા હોઈએ છીએ અને અમારા ઓનલાઈન ડૉક્ટર ખૂબ ક્વોલિફાઈડ રીતે આ માહિતી મારા સુધી પહોંચાડે છે અને એના દ્વારા એમની મેડિસિન્સ થતી હોય છે. અને એ મેડિસિનથી પણ કેટલા અદ્ભુત પરિણામ મળે છે કે જે પેશન્ટે મને રૂબરૂ નથી બતાવ્યું, ઓનલાઈન સારવાર લીધી છે અને કેટલા અદ્ભુત સારા પરિણામ મળે છે. એના માટે અત્યારે મારી સાથે એ પરિણામની વાત શેર કરવા માટે કુંદનબેન મારી સાથે છે અત્યારે.
હા,
જય શ્રી કૃષ્ણ કુંદનબેન.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
કુંદનબેન, તમે અમારી ઓનલાઈન ટીમના ડૉક્ટર સાથે વાત કરી હતી, કિંજલ મેડમ સાથે, તો તમારી આખી જે છે એ હિસ્ટ્રી લીધી હતી, એમણે બધું તમને તપાસ કરી હતી અને તમને એલર્જીની સમસ્યા હતી, બરાબર છે?
હા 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 હા.
તો મને કહેશો શું સમસ્યા હતી બેન તમને?
મને સાહેબ છેલ્લા 30-35 વર્ષથી એલર્જી હતી શરદીની. પછી શરદીની એલર્જીની એમ થતાં થતાં મને શ્વાસ ચડવા માંડ્યો.
બરાબર.
એટલે ચોમાસામાં તો મને શ્વાસ બહુ જ રહે, પગથિયે ચડી ના શકું.
હમ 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 હમ
એટલે મારે પંપ તો લેવો જ પડે. દવા હું ન લઉં પણ પંપ તો લેવો જ પડે, ત્યારે હું કામ કરી શકું આખા ઘરનું.
બરાબર છે. અને એ લગભગ 20એક વર્ષથી હતી એમ ને?
હા, 20-25 વર્ષ ત્યાં મને એ તકલીફ હતી. કેટલાય મેં ડૉક્ટરને બતાવી પણ મટતું નહોતું.
બરાબર. લગભગ કેટલા ડૉક્ટર બદલાવ્યા હશે?
લગભગ 5-6 ડૉક્ટર તો બદલાવ્યા જ હશે.
બરાબર. તો પછી તમારે કાયમી ચોમાસું આવે એટલે એલર્જીની ગોળી નહીં ખાવું પડે અને પંપ લેવો પડતો હતો.
હા, ના ગોળી. હા, પંપ લઉં હું.
બરાબર. તો પછી તમને બેન અહીંયા તમે અત્યારે ક્યાંથી આવો છો? અમદાવાદથી.
અમદાવાદથી આવી છે.
તો અમદાવાદથી આપણી હોસ્પિટલની જાણ ને આપણી જે ઓનલાઈનની માહિતી તમને કઈ રીતે મળી?
મને યુટ્યુબમાં વિડીયો હું જોતી હોઉં આયુર્વેદિક જ, હું આયુર્વેદિકને જ વધારે માનું છું, એટલે એ જોતી હોઉં એટલે તમારે.
અચ્છા. તો બેન તમે જે વિડીયો જોતા હતા એમાં જેમ દર્દીઓને ખૂબ સારા પરિણામ મળતા, એટલું જ તમને સારું પરિણામ મળ્યું?
હા હા, મને તો તરત પાંચમે દિવસે જ.
એલર્જી ઓછી થઈ ગઈ.
હા, એલર્જી એમને મને મટી જ ગઈ શરદી નાકની. નાક નાક સાવ બંધ રહેતા હતા, એ ટીપા નાખવાથી જ મને ચાલુ થઈ ગયા, નાક ખુલી ગયા.
બરાબર બરાબર. તો તકલીફ જે છે એ જ્યારે તમે અમારી દવા નહોતી લીધી ત્યારે તમને શું શું થતું હતું?
ત્યારે મને શ્વાસ ચડતો, નાકમાં ખાજ આવે, આંખમાં ખંજવાળ આવે, તારવામાં ખંજવાળ આવે, પછી મને શ્વાસ ચડે અને આ શરદી તો ચાલુ જ રહે, નાક બંધ રહે, સાંજે સુવામાં મને શ્વાસ ના લેવાય, એટલી બધી તકલીફ હતી.
બરાબર. તો ડૉક્ટરે તમારું શું નિદાન કર્યું હતું? કેટલા ડૉક્ટર મળ્યા હતા? એનું નિદાન શું કહેતા ડૉક્ટર બધા?
હા, ડૉક્ટર મને દવા આપે ને આ પંપ આપી દીધો, એ કે આ લ્યો, આ લેવાનો હોય કે આ દવા.
આજીવન લેવાનો એમ ને?
હા, આજીવન. એ કે આવા કરોડો લોકો પંપથી જ જીવે છે અત્યારે, મને એમ કીધું.
બરાબર. કરો લોકો તમે પંપથી જ જીવો એમ ને?
હા.
બરાબર. પછી તમે જે છે જ્યારે આપણા ઓનલાઈન ડૉક્ટર સાથે વાત કરી હતી તો ઘણા બધા લોકોના મગજમાં એવું હોય કે અમારે સાહેબને જ બતાવવું છે એમ, બરાબર છે?
હા.
તો તમે એમ તમને કેમ સંતોષ થઈ ગયો? તમે એ અમારા ઓનલાઈન ડૉક્ટર સાથે વાત કરી કિંજલબેન સાથે, તો તમને કેમ સંતોષ લાગ્યો કે ના, અમને સારી રીતે જોયા તપાસ, એમ તમને કેમ લાગ્યું એમ?
એટલે મેં વિડીયો જોયા એટલે ઘણાના અનુભવ હતા કે બહુ સારું થઈ ગયું છે, એટલે મને એટલે મારે અહીંયા જ જવું છે, હું કહું સારું જ થઈ જાય એલર્જી.
તો તમને જેમ હું તપાસ કરીને દવા આપતો તમને એટલો જ સંતોષ થયો હતો?
હા હા સાહેબ.
બરાબર ને?
હા, ઓનલાઈન મગાવી તોય મને 5 દિવસમાં જ ફેર પડવા માંડ્યો.
બરાબર.
હા.
તમને એવું ન લાગ્યું ને કે ના ના સાહેબ એને જોયું તો મને કેમ મટશે એમ?
ના ના, એવી કાંઈ અમે રાખ્યું જ નહીં કે આ સાહેબનું નામ લઈ અમે આવ્યા, દવા મગાવી ઓનલાઈન તો ફેર પડવા જ માંડ્યો.
બરાબર, બરાબર. અને બેન, એમાં જેમ અમારા ડૉક્ટરે તમારી બરોબર વ્યવસ્થિત તપાસ કરી હતી, એમાં કોઈ પ્રોબ્લેમ આવે તો તમને કાંઈ સમજાવવામાં, તમને બધું તમારા રોગ વિશે માહિતી પણ બરોબર સમજાવી હતી, એમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો તો પછી તમારું તમે શું ખાઓ છો, શું કરો, બધું વ્યવસ્થિત પ્રશ્ન પૂછ્યા હતા?
હા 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 હા, બધું પૂછ્યું. હા. ના, નહીં નહીં, કાંઈ નહીં. હા હા, બરોબર છે. ના ના. હા, બધું, હા, બધું વ્યવસ્થિત.
બરાબર. તો આ બધી આખી જે પ્રોસેસ થઈ તમારી, મેં દવા કરી અને તમને અત્યારે દવાથી તમને કેટલા ટકા સારું લાગે છે?
અત્યારે તો મને તો 100% સારું થઈ ગયું.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
એમ તો ચોમાસામાં આમ ભેજવાળા વાતાવરણમાં, પછી આપણે એમ કે જૂના કોઈ ધૂળ ચારા કરી તો એમાં મને રજ જૂની ઉડે તો પછી ગોદડા કે એવું સાફ ઝાટક ઝૂટક કરી તોય મને શ્વાસ ચડી જતો.
ઠંડકમાં. બરાબર. પણ અત્યારે હમણાં તમે આ દવા આપણી કરી તો તમને અત્યારે ક્યારેય તકલીફ નહીં?
કાંઈ ના, અત્યારે કાંઈ નથી.
બાકી નહીંતર હમણાં છેલ્લા કેટલા દિવસથી તમે સતત આવી તકલીફમાં હતા?
હા, હું ચોમાસું ગયું અને કેટલા ચોમાસું ને 4-5 મહિના થયા.
4-5 મહિના થયા સતત તકલીફ રહેતી હતી એમ ને?
હા, સતત ચાલુ હતી. હા, સતત શરદી ચાલુ જ હતી મને.
બરાબર. અને આપણી દવાનો ચમત્કાર કેટલા દિવસમાં આવી ગયો?
5 દિવસમાં જ આવી ગયો મને.
બરાબર, એ સારું થઈ ગયું, બરાબર ને?
હા, 5 દિવસમાં જ મને સારું થઈ ગયું.
એટલે ખરેખર હું તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે ઓનલાઈનમાં ઘણા બધા વિડીયો આવતા હોય, ઓનલાઈનની ઘણી બધી જાહેરાતો આવતી હશે.
હા હા.
હું એમ નથી કહેતો કોઈ ખોટું છે, પણ હું તમને ખાસ આગ્રહ રાખું છું કે તમે ત્રણ વસ્તુ જુઓ ઓનલાઈન દવા કરાવતા હો તો. પહેલાં તો એ જુઓ કે ક્વોલિફાઈડ ડૉક્ટર છે કે નહીં, એની પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં.
હમ.
બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જે રોગ મટાડેલા હોય એવા એની પાસે વિડીયો, રિવ્યૂ કે અનુભવ હોવા જોઈએ, બરાબર છે?
હા.
એ ડૉક્ટરો બધા ક્વોલિફાઈડ હોવા જોઈએ, તમારી પ્રોપર હિસ્ટ્રી લેવાતા હોવા જોઈએ.
હમ.
બીજા નંબરે તમને જે છે માફક આવે એવી દવા ત્યાં થતી હોવી જોઈએ, તમારું જે વ્યવસ્થિત ફોલોઅપ થતું હોવું જોઈએ.
હા હા
અમારી ઓનલાઈનની ટીમમાં ડૉક્ટરો અને સ્ટાફ એટલા ક્વોલિફાઈડ છે કે જે પેશન્ટ સાથે સતત સંપર્કમાં રહે છે અને એના દરેક પ્રશ્નનો જવાબ અમે આપવા પ્રયત્ન કરીએ છીએ.
હા.
તો બેન, ખાસ તમને જે છે એ પૂછવું છે કે આપણે આયુર્વેદનો લાભ આખા ગુજરાતમાં પહોંચાડવો છે, બરોબર છે?
હા.
તો તમારો તમે શું અનુભવ કહેશો કે તમને અમારા ઓનલાઈન ડૉક્ટર્સ જે તમે જોયા તો તમારો અનુભવ કેવો રહ્યો એમ?
મારો તો અનુભવ સારો રહ્યો સાહેબ, પણ મેં તો હજી હું અહીંયા નહોતી આવી એના પહેલાં મને અમારે એક બે એવા પેશન્ટ છે એને મેં વિડીયો મોકલી અને કીધું કે જો અહીંયા, હા, આયુર્વેદની દવા કરો, અહીંયા ગાંધીધામ ડૉક્ટર છે સાહેબ, આયુર્વેદિક દવા કરે છે અને તમે અહીંયા જાઓ અને તમને શ્વાસ મટી જશે.
કે આયુર્વેદ અને જો કદાચ તમે ન પહોંચી શકતા હો તો જે છે એ તમે ઓનલાઈન ટ્રીટમેન્ટ કરાવો, બરાબર?
ઓનલાઈન મગાવી લો, હા.
કારણ કે દરેક વ્યક્તિ એટલે સુધી પહોંચી શકે એવું જરૂર નથી એમ.
મેં બે ત્રણ જણાને વિડીયો મોકલી દીધા. હું નહોતી આવી પણ તોય મેં વિડીયો મોકલી દીધો.
ટૂંકમાં તમે 100% સંતુષ્ટ છો ને અમારી સેવાથી?
હા સાહેબ.
બસ, આવા દર્દીઓના આશીર્વાદ અમને મળતા રહે અને આખા ગુજરાતમાં આયુર્વેદથી લોકો સ્વસ્થ છે એવી અમારી જે છે એ ખાસ નેમ છે અને એ બાબતે સપોર્ટ કરવા બદલ બેન તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
હા.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ સાહેબ.